પ્રશ્ન નંબર 1, કયા જીવનું હૃદય એક મિનિટમાં 1000 વાર ધબકે છે? ઓપ્શન એ ગરોળી, ઓપ્શન બી કીડી, ઓપ્શન સી સાપ કે ઓપ્શન ડી દેડકો? સાચો જવાબ છે ઓપ્શન એ ગરોળી. પ્રશ્ન નંબર 2, દુનિયાના કયા દેશનું કાનૂન સૌથી વધારે કડક છે? Option A Bharat, option B ચીન, ઓપ્શન સી સાઉદી અરબ કે ઓપ્શન ડી અમેરિકા? સાચો જવાબ છે ઓપ્શન સી સાઉદી અરબ. પ્રશ્ન નંબર 3, કયા શહેરને નવાબોનું શહેર કહેવામાં આવે છે? Option A Lucknow, option B Hyderabad, option C Delhi કે ઓપ્શન ડી જુનાગઢ? સાચો જવાબ છે ઓપ્શન એ લખનઉ. પ્રશ્ન નંબર 4, કયા પાકની ખેતી કરવા માટે બીજની જરૂર પડતી નથી? ઓપ્શન એ ટામેટા, ઓપ્શન બી લસણ, ઓપ્શન સી શેરડી કે ઓપ્શન ડી ડુંગળી? સાચો જવાબ છે ઓપ્શન સી શેરડી. પ્રશ્ન નંબર 5, તાજમહેલ કઈ નદીના કિનારે આવેલો છે? Option A Godavari, option B Yamuna, option C Saryu કે ઓપ્શન ડી ગંગા? સાચો જવાબ છે ઓપ્શન બી યમુના. પ્રશ્ન નંબર 6, કયા ધાતુના વાસણમાં દૂધ પીવાથી માણસનું મૃત્યુ પણ થઈ શકે છે? ઓપ્શન એ પિત્તળના, ઓપ્શન બી ચાંદીના, ઓપ્શન સી કોપરના કે ઓપ્શન ડી સોનાના? સાચો જવાબ છે ઓપ્શન સી કોપરના. પ્રશ્ન નંબર 7, ગુજરાતનો સૌથી મોટો ડેમ કયો છે? Option A Aji dam, option B Nal Sarovar dam, option C Hirakud dam કે ઓપ્શન ડી સરદાર સરોવર ડેમ? સાચો જવાબ છે ઓપ્શન ડી સરદાર સરોવર ડેમ. પ્રશ્ન નંબર 8, ભારતમાં શેર બજારની શરૂઆત કયા વર્ષથી થઈ હતી? Option A 1875, option B 1993, option C 1882 કે ઓપ્શન ડી 1970? સાચો જવાબ છે ઓપ્શન એ 1875. પ્રશ્ન નંબર 9, એશિયાનો સૌથી નાનો દેશ કયો છે? Option A Bharat, option B Maldives, option C Pakistan કે ઓપ્શન ડી નેપાળ?
સાચો જવાબ છે ઓપ્શન બી માલદીવ. પ્રશ્ન નંબર 10. પાકિસ્તાન નામનું ગામ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? Option A Maharashtra, option B Rajasthan, option C Bihar કે ઓપ્શન ડી ગુજરાત? સાચો જવાબ છે ઓપ્શન સી બિહાર. પ્રશ્ન નંબર 11. અંગ્રેજોએ ભારતમાં કેટલા વર્ષ સુધી રાજ કર્યું હતું? ઓપ્શન એ 400 વર્ષ, ઓપ્શન બી 200 વર્ષ, ઓપ્શન સી 150 વર્ષ કે ઓપ્શન ડી 100 વર્ષ? સાચો જવાબ છે ઓપ્શન બી 200 વર્ષ. પ્રશ્ન નંબર 12. વિશ્વના કયા દેશ પાસે પોતાની આર્મી સેના નથી? Option A Iceland, option B Dubai, option C Greece કે ઓપ્શન ડી જર્મની? સાચો જવાબ છે ઓપ્શન એ આઇસલેન્ડ. પ્રશ્ન નંબર 13. સ્નાન કરતી વખતે પેશાબ લાગવો એ કઈ બીમારીનું લક્ષણ છે? Option A AIDS, option B pelvic floor dysfunction, option C કિડનીની બીમારી કે ઓપ્શન ડી હૃદય રોગ? સાચો જવાબ છે option B pelvic floor dysfunction. પ્રશ્ન નંબર 14. પૃથ્વીથી ચંદ્ર સુધીનું અંતર કેટલા કિલોમીટરનું છે? Option A 2,50,000 kilometre, option B 2,60,000 kilometre, option C 3,84,000 kilometre કે ઓપ્શન ડી 3,20,000 કિલોમીટર? સાચો જવાબ છે ઓપ્શન સી 3,84,000 કિલોમીટર. પ્રશ્ન નંબર 15. વધારે પ્રમાણમાં કેળા ખાવાથી કઈ બીમારી થાય છે? Option A thyroid, option B TB, option C diabetes કે ઓપ્શન ડી કફ? સાચો જવાબ છે ઓપ્શન ડી કફ. પ્રશ્ન નંબર 16. કયા જીવનું માથું કપાઈ જાય તો પણ તે થોડા દિવસ માટે જીવિત રહી શકે છે? ઓપ્શન એ મચ્છર, ઓપ્શન બી વંદો, ઓપ્શન સી ગરોળી કે ઓપ્શન ડી સાપ? સાચો જવાબ છે ઓપ્શન બી વંદો. પ્રશ્ન નંબર 17. રાવણનું મંદિર ભારતના કયા રાજ્યમાં આવેલું છે? Option A Madhya Pradesh, option B Gujarat, option C Delhi કે ઓપ્શન ડી રાજસ્થાન?
સાચો જવાબ છે ઓપ્શન એ મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર 18. માણસના શરીરમાં કયા વિટામિનની કમીના લીધે પરસેવો આવે છે? Option A vitamin B12, option B vitamin D, option C A અને બી બંને કે ઓપ્શન ડી વિટામિન સી. સાચો જવાબ છે ઓપ્શન સી એ અને બી બંને. પ્રશ્ન નંબર 19. વિમાનના પાયલોટનો પગાર કેટલો હોય છે? ઓપ્શન એ 2થી 3 લાખ, ઓપ્શન બી 8થી 10 લાખ, ઓપ્શન સી 6થી 7 લાખ કે ઓપ્શન ડી 4થી 5 લાખ. સાચો જવાબ છે ઓપ્શન બી 8થી 10 લાખ. પ્રશ્ન નંબર 20. ઘરમાં કયો છોડ ઉગાડવાથી સાપ ઘરની અંદર આવતો નથી? ઓપ્શન એ સર્પગંધા, ઓપ્શન બી નાગપુષ્પ, ઓપ્શન સી ગુલાબ કે ઓપ્શન ડી રાતરાણી. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ તમારે અમને કોમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે. અને મિત્રો, આવા જ વધારે વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ અને આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મિત્રો કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ.